નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તુલસીશ્યામ ઉના રોડ પર બન્યો અકસ્માતનો હબ, 3 દિવસમાં ત્રણ એક્સિડન્ટ થયા. તુલસીશ્યામ ઉના રોડ બન્યો અકસ્માતનો રોડ, ભાગ્યે કોઈ દિવસ ખાલી જાય છે. વાત કરવામાં આવે તો ઉના તુલસીશ્યામ રોડ અમરેલી રાજકોટ જવા માટેનો મુખ્ય માર્ગ કહી શકાય, ત્યારે પર્યટન સ્થળો માટે મહત્વનો રોડ કહી શકાય છે. ત્યારે તંત્ર દ્વારા આ રોડને લઈ કોઈ નક્કર પગલાં આજ સુધી લેવામાં આવ્યા નથી. તો શું આ જ રીતે ઉના તુલસીશ્યામ રોડ ઉપર એક્સિડન્ટ થતા રહેશે કે પછી તંત્ર કોઈ નક્કર પગલાં લેશે? આ રોડ પર ઘણા એવા કિસ્સા સામે આવ્યા છે કે ઘણા લોકોએ તેના વાલસોયા દીકરા, તો કોઈએ પોતાનો પિતા, તો કોઈએ પોતાનો ભાઈ, તો કોઈ પત્નીએ પોતાનો પતિ ગુમાવ્યો છે. તો શું તંત્રને માનવ જિંદગીની કોઈ વેલ્યુ નથી? શું આ રોડ રોજ કોઈના વાલસોયાની જિંદગીનો ભોગ લેશે અને તંત્ર જોયા કરશે? થોડા સમય પહેલા ગીરગઢડા તાલુકા પંચાયતના કર્મચારીનું એક્સિડન્ટ થયું હતું, ત્યારે તે કર્મચારીને 3 વર્ષના માની છત્રછાયા ખોઈ હતી. તેવામાં ઉનામાં તુલસીશ્યામ રોડ પરના અનેક કિસ્સાઓ છે, પરંતુ તે તંત્રના પેટનું પાણી હાલતું નથી. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર કોઈ નક્કર પગલાં ભરશે કે પછી આ ખાડા કાન કરી જોયા કરશે કે પછી કોઈ નક્કર પગલાં લેશે. રિપોર્ટર મનુ કવા, TV18 news.